નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. દાહોદ જિલ્લાના નીંદકા પૂર્વ ગામ ખાતે દાહોદ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ફતેપુરા વિધાનસભાની નીંદકા પૂર્વ જિલ્લા પંચાયત સીટમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને અનુલક્ષીને જનસંપર્ક કાર્યક્રમ યોજાયો, જેમાં શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓને જન જન સુધી પહોંચાડવા અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું. આ બેઠકમાં દાહોદના સાંસદ અને ઉમેદવાર જશવંતસિંહ ભાભોર, દાહોદ જિલ્લા સંગઠન પ્રમુખ શંકરભાઈ આમલિયાર, ફતેપુરાના ધારાસભ્ય રમેશભાઈ કટારા, જિલ્લા સંગઠનના સૌ હોદ્દેદારો, ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ, ફતેપુરા તાલુકા સંગઠનના પ્રમુખ, નીંદકા પૂર્વ સીટના જિલ્લા સદસ્ય, તાલુકા સદસ્યો, સરપંચો, પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.